PIZZA, જેની પાછળનું ગુજરાત કનેક્શન તમને નહીં ખબર હોય. મેંદો શરીર માટે ખરાબ, એટલે બેઝ બનાવવા માટે સૌથી પહેલા એને લાફાવાડી કરવામાં આવે છે અને વ્યવસ્થિત બની જાય તો તાળીઓ પણ પાડવામાં આવે છે. પિઝાની દુકાન ગુજરાતમાં હોવાથી સૌથી પહેલા ખજૂર આમલીની ચટણી લગાવવામાં આવતી હતી, ટેબલ પર વરિયાળી રાખવામાં આવતી હતી અને કોલ્ડ ડ્રિંક સાથે તો છાશ ફરજિયાત રાખવી જ પડતી. ચીઝની સ્પેશિયાલિટી એ છે કે પિઝામાં એ છાંટવામાં નહીં, રેડવામાં આવે છે. નામ કેપ્સિકમ હતું, પણ ક્વોન્ટિટી જોઈ અને કેપ્સી જ્યાદા કહેવાનું મન થઈ જતું. રોજ પિઝા ખાનારનું ભવિષ્ય પિઝા શોપ પર લટકેલું જોયું, પણ પિઝા શોપના અમુક ટેબલ મારા સપનાઓ કરતા પણ ઊંચા હતા અને અમુક મારી સેલરી કરતાંય નાના. પણ પિઝા મોંઘા એટલા હોય છે કે કોઈ ખવડાવે ત્યારે જ ખાઈ શકીએ. અમે પોતે પણ માર્ગેરીટા બેનનો પિઝા ખાતા હતા. પણ મને વિચાર એવો આવ્યો કે આ જો ન્યુયોર્ક સ્ટાઇલ પિઝા હોય તો ગુજરાત સ્ટાઇલ પિઝા કેવા હશે? કમેન્ટમાં ગુજરાતી રેસીપી ખબર હોય તો કહી દેજો. પણ બોક્સમાં ચોરસ, અંદરથી ગોળ.